નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. તો આજના વિડીયોમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે અને આજે આપણે છે તે આખો વીડિયો છે તે આપણે બ્લોક ટાઈપ શૂટ કરવાનો છે મિત્રો. અને આજે જે સતત ને સતત સાત દિવસથી વરસાદ જે પડ્યો છે ને જે ખેતરની અંદર જે નુકસાન થયું છે મિત્રો, તેનું આપણે આજના વિડીયોની અંદર પૂરું તમને આખો વિડીયોની અંદર બતાવીશ મિત્રો કે કેટલા પ્રમાણમાં નુકસાન છે ખેડૂતોને અને કેટલી હદ સુધી છે તે આ નુકસાન થયું છે. એટલા માટે આખા વિડીયોની અંદર તમે બના રહેજો મિત્રો સેટ લગી, અને બધું જ આખું જે નુકસાન થયું છે તે આ વિડીયોની અંદર છે તે તમને જોવા મળશે મિત્રો. તો બના રહેજો અને આપણી ચેનલની અંદર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે આવા અવનવા વીડિયો તમને આપણી જ ચેનલ ઉપર જોવા મળશે. તો મિત્રો, આજ આપણી કુંડી છે મિત્રો, આ વરસાદના કારણે બધું જામી ગયું છે, તમે દેખાય ત્યાં સુધી. જો ભાઈ, આ નુકસાની થઈ બધી, તો આવું બધું કંઈક છે, બરાબર છે. અને આપણી જે હોડી છે એમાં બધો સામાન જે તે મોટર લાઇટ ને બાઇટ ને બધું પડ્યું છે મિત્રો. અને આ છે, આ તમે જોઈ શકો છો મિત્રો, આ શેઠ લગીની બે વીઘાની માંડવીના પાથરા છે, જે ખેતરની અંદર જ પલળી ગયા, પતી ગયું છે, બધું નુકસાન થઈ ગયું છે મિત્રો એકદમ, બરાબર. અહીંયા એક માંડવીનું છે તે ઊભું છે અને સામે એક છે માંડવીનું ખેતર છે, લગભગ એનું પણ પાથરનું પૂરું થઈ ગયું છે. સામે એક માંડવી છે તે ઊભી છે અને આવું કંઈક છે બધું. તો આપણે બધું જોશું મિત્રો. અને માંડવીનું તો પૂરું થઈ ગયું. આ છે આપણા વાડીનું વ્યૂ છે, આ છે સબસ્ટેશન છે અને આ સબસ્ટેશન બરાબર છે, પીજીવીસીએલની લાઈન છે, બરોબર છે. મસ્ત મજાનો ખેતરનો વ્યૂ છે અને આ જ આપણું ખેતર છે. પણ ખેતરમાં છે મસ્ત મજાની માંડવી પણ હતી સારા પ્રમાણની અંદર, અને જે કમોસમી વરસાદના કારણે છે તે બધે પલળી ગયું, પતી ગયું છે, બરાબર છે. સો ટકા નુકસાન ગણી શકાય છે મિત્રો, સો ટકાથી પણ વધુ નુકસાન છે તે થયું છે મિત્રો. ને આ છે અને આ આપણા ભીંડા ને એવું બધું છે થોડું ઘણું, આ પણ વરસાદને કારણે બગડી ગયું છે મિત્રો, બરાબર છે. આ પણ ખરાબ થઈ ગયા છે. અને આપણે જે માંડવી, આ માંડવી છે અને આપણી જે પાછળ છે આ જે આપણી ફૂલઝાડી છે મિત્રો, ફૂલઝાડી આપણે વાવેલી છે, મસ્ત મજાના ફૂલ થાય છે મિત્રો, જોઈ શકો છો તમે ફૂલ, આ ફૂલઝાડીના ફૂલ છે, મસ્ત લાગે છે નહીં.
કેવા મસ્તના આ સફેદ કલરના, સોરી સફેદ હું લાલ કલરના ફૂલ છે, મસ્ત મજાના. અને આ આખા વર્ષ દરમિયાન ચાલુ જ રહે છે ફૂલ, ક્યારે બંધ થતા નહીં. આની બાજુમાં છે એક ચીકુડી, આમાં ચીકુ પણ આવે છે અત્યારે મિત્રો, નાના નાના ચીકુ પણ છે, બરાબર છે. અને આ ઘણા ઘણા નાના નાના ચીકુ ખરી ગયા વરસાદના કારણે. આ ફૂલ છે, ફૂલમાં જો પણ ખરાબી આવી ગઈ વરસાદના કારણે, બરાબર છે. આવું કંઈક છે, આવું બધું છે મિત્રો. અને હાલ આપણે અત્યારે આપણા ખેતરની વચ્ચોવચ્ચ છે મિત્રો ઊભા છે. અને આ ખેતરની અંદર પણ જે પાથરા બાથરા બધું પલળી ગયું છે, બરાબર. સો ટકા નુકસાન છે. અને સરકાર સરકાર એવું કહે છે મિત્રો કે સરકાર એ એમ કહે છે કે જેને નુકસાન પાથરા ખેતરમાં હતા પલળી ગયા છે એને, પણ અત્યારે હાલ જેને માંડવી પણ કાઢી લીધી હતી તેનો પાલો પણ ખરાબ થયો છે. ગાય ભેંસ અને પશુનો સારો પણ ખરાબ થઈ ગયેલો છે, ત્યારે એવી સ્થિતિની અંદર છે મિત્રો, બરાબર છે. તો આ મારી પાછળ તમે જોઈ શકો છો મિત્રો, આ પપૈયાનું ઝાડવું છે મસ્ત મજાનું. ધારો કે પવનના લીધે બચી ગયું, બાકી તો આ પડી જવાની તૈયારીમાં જ હતું, બરાબર. અહીંયા એક છે, બરાબર છે. આખો પપૈયા નાનું એવું ઝાડ છે, પપૈયાનું આખું ભરેલું. આપણી પાસે આ છે આપણું ગુલાબ, ગુલાબ ગુલાબની પાંખોડી બધી ખરી ગઈ. તો મિત્રો આવું કંઈક છે, બરાબર છે. ને આ આપણી પાછળ છે તે કેળું ઝાડ છે અને એમાં કેળા પણ આવેલા છે. જોઈએ મિત્રો જઈને, તો આવું કંઈક છે. જો મિત્રો આ આપણા કેળાનું ઝાડવા છે, કેળ કહેવાય આપણે આને, બરાબર છે. આ રીતના કેળા આવેલા છે. અને ભાઈ સાહેબ ખેતરમાં તો કાંઈ જોયા જેવું છે નહીં મિત્રો. ખેતરની અંદર જે મગફળી હતી એ પતી ગયું છે, મતલબ સો ટકા નુકસાન છે તે થયું છે મિત્રો. આ અમારી પાછળ તમને દેખાય છે, આ બે વીઘાની આ મગફળી છે, પતી ગયું છે, બધું પતી ગયું છે. તમને બતાવું મિત્રો, જો આ મગફળીની હાલત કંઈક આવી છે. આમાં હાથ નાખતા ધ્યાન રાખવી પડે ભાઈ, નકર નકામું આમાં કશું થઈ જાય. આમાં કાંઈ નક્કી ન રહે, બધું સડી ગયું છે, શેક લગી સડી ગયું મિત્રો, શેક લગીનો બધે. જો મિત્રો કેવી હાલતમાં આ બધું સડી ગઈ પૂરી, અને અંદર જીવ જંતુ ને એવું બધું બહુ છે. અને આ મગફળી બધી છે મિત્રો, આ મગફળી બધી ઉગી ગઈ. આ મગફળી છે ને મિત્રો બધી ઉગી ગઈ છે, બધી બધી મગફળી છે તે ઉગી ગઈ છે મિત્રો. એના માટે તમને દેખાડું એકાદું. જો મિત્રો આ એકદમ ઉગી ગઈ છે, બધી મગફળી ઉગી ગઈ છે.
જો તમે જોઈ શકો છો, બરાબર છે ને? જો આ આ રીતનું બધું થઈ ગયું. આ બધી માંડવીને આ જ સ્થિતિ થઈ છે. એટલે લગી જોવું તમે, કોઈને પણ એમ નથી કે માંડવી સારી હોય, બરાબર છે. નુકસાન સો ટકા છે. લગભગ ગણી શકાય તો સિત્તેરથી એંસી હજાર રૂપિયાનું નુકસાન છે તે ખેડૂતોને સહન કરવાનો વારો છે તે મિત્રો આવ્યો છે. મિત્રો આ પણ જોઈ શકો છો, પાથરા બધું પલળી ગયું, પલળી ગયું, બધું સડી ગયું. આમાં હાથ નાખવામાં પણ મિત્રો છે ને ધ્યાન રાખવું પડે, નકર આમાં કશું ને કશું જીવાડું હોય જ છે આમાં, જીવજંતુ. આ જો તમે જોયું ને, આ રીતની મગફળી ઉગી ગઈ છે અને આ જો નાની નાની મચ્છર કે મચ્છરી કહેવાય કે શું કહેવાય તે આખા ડાળાની અંદર લાગી ગઈ છે. ભેંસનો પાલો પણ પતી ગયો, ગાય ભેંસ પશુનો, બરાબર છે. આવી કંઈક હાલત છે ત્યાં વિડીયોની અંદર આપણે જોઈ શકાય છે મિત્રો, બરાબર છે. ને નુકસાન ખૂબ પ્રમાણની અંદર ખેડૂતોને નુકસાન છે મિત્રો, ખૂબ જ પ્રમાણની અંદર નુકસાનનો કોઈ પાર નથી, એટલું નુકસાન છે. સરકારશ્રીને પણ નિવેદન છે કે સારા પ્રમાણની અંદર છે તે આપણા ખેડૂત મિત્રોને સહાયરૂપ બને એવી આપણે પણ માગણી કરીએ છીએ મિત્રો. કારણ કે આખી ત્રણ મહિનાની મહેનત જે કહેવાય ને ખેડૂતની, તે આ બધી રોળાઈ ગઈ છે મિત્રો. મોઢામાં આવેલો કોળિયો છે તે છીનવાઈ ગઈ એવી સ્થિતિ થઈ ગઈ છે આખા શેક લગી તમને જ્યાં લગી કેમેરો દેખાય. અને આજે થોડીક વરાપ પણ થઈ છે, વરાપ તો ન કહેવાય, વરસાદ થોડોક હવે જાય તો સારું, બરાબર છે. આવું કંઈક છે. અને આજનો આપણો વિડીયો કેવો લાગ્યો હોય તો કમેન્ટની અંદર કહી દેજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બધા ખેડૂત મિત્રોને નુકસાન પણ થયું છે એટલે ભગવાન પાસે એવી આશા પણ રાખીએ છીએ કે તમામ ખેડૂતોને રાહત પેકેજ સારા પ્રમાણમાં સરકાર છે તે આપે અને ફરીથી આપણા ખેડૂત છે તે ફરીવાર બેઠા થાય અને શિયાળુ પાક સારી રીતે લઈ શકે અને સારું એવું ઉત્પાદન મેળવી શકે એવી આશા સાથે આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત માતા.